નમસ્કાર, ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચારની જો વાત કરીએ તો પ્રતિબંધિત આતંકવાદી સંગઠન ઇસ્લામિક સ્ટેટ સાથે જોડાયેલા ચાર શ્રીલંકન નાગરિકોની ધરપકડ કરતી ગુજરાત એટીએસની ટીમ.
ગુજરાત એટીએસના નાયબ પોલીસ અધિક્ષક હર્ષ ઉપાધ્યાય નાઓને તારીખ 18 મે 2024ના રોજ ગુપ્ત બાતમી મળેલ કે ચાર વ્યક્તિઓ નામે મોહમ્મદ નુસરત, મોહમ્મદ નફરાન, મોહમ્મદ ફારિસ અને મોહમ્મદ રઝદીન કે જેઓ શ્રીલંકાના નાગરિકો અને રહેવાસીઓ છે, જેઓ પ્રતિબંધિત આતંકવાદી સંગઠન ઇસ્લામિક સ્ટેટ આઈએસના સક્રિય સભ્યો છે અને તેઓ ઇસ્લામિક સ્ટેટની કટ્ટર વિચારધારા ધરાવે છે. તેઓએ ઇસ્લામિક સ્ટેટના નેજા હેઠળ ભારતમાં કોઈ સ્થળે આતંકવાદી કૃત્યને અંજામ આપવાનું કાવતરું રચ્યું છે અને આતંકવાદી કૃત્યને અંજામ આપવા સારું તેઓ 18 કે 19 મેના રોજ હવાઈ અથવા ટ્રેન મારફતે અમદાવાદમાં આવનાર છે. સદર બાતમી અંગે એટીએસ ગુજરાતની ટીમ દ્વારા ફ્લાઇટ્સ તથા ટ્રેનના બુકિંગ મેનિફેસ્ટો અંગેની માહિતી એકત્રિત કરી તપાસ કરી હતી, જે દરમિયાન ખુલવા પામેલ કે ચારે શ્રીલંકાના નાગરિકોની ટિકિટ છે એક જ પીએનઆર પર બુક કરવામાં આવી છે અને તેઓએ કોલંબોથી અમદાવાદ વાયા ચેન્નઈની ફ્લાઇટ ટિકિટ બુક કરાવી. તેઓના બોર્ડિંગ અંગે ખાતરી કરાવતા જાણવા મળેલ કે ચારેય ઈસમો તારીખ 19 મે 2024ના રોજ સવારે કોલંબોથી ચેન્નઈ એરપોર્ટ આવેલ અને ચેન્નઈ એરપોર્ટથી ઇન્ડિગો ફ્લાઇટ નંબર 6E 848માં અમદાવાદ એરપોર્ટ આવવા માટે રવાના થયા અને તારીખ 19 મેના રોજ અમદાવાદ એરપોર્ટ ખાતે લેન્ડ થનાર હોવાની બાતમી મળી હતી. ત્યારે બોર્ડિંગ અંગે ખાતરી કરતા જ એટીએસ ગુજરાતના પોલીસ અધિક્ષક કે સિદ્ધાર્થ, કે કે પટેલ, નાયબ પોલીસ અધિક્ષક હર્ષ ઉપાધ્યાય તથા એસ.એલ. ચૌધરી નાઓના નેતૃત્વ હેઠળની ટીમો અમદાવાદ એરપોર્ટ ખાતે તારીખ 19 મે 2024ની સાંજથી ડિપ્લોય કરવામાં આવી હતી અને તેઓના પાકિસ્તાની હેન્ડલરને સુસાઇડ બોમ્બર તરીકે જેહાદની રાહમાં શહીદ થવાની તૈયારી દર્શાવી હતી. મૌખિક અને ભૌતિક તથ્યો દ્વારા એકત્રિત કરવામાં આવેલ પુરાવાના આધારે એટીએસ ગુજરાત ખાતે પ્રતિબંધિત આતંકવાદી સંગઠન ઇસ્લામિક સ્ટેટ IS સાથે જોડાયેલ ચારેય શ્રીલંકન નાગરિકો વિરુદ્ધ અનલોફુલ એક્ટિવિટીઝ પ્રિવેન્શન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.